તો ભગવાનનું નામ એક એવું સ્ટેન્ડ છે, એ અંદર જઈને જ્યાં પણ ખૂણે ખાચરે જ્યાં પણ કચરો પડ્યો છે ત્યાંથી લઈ આવી અને બહાર ફેંકી દેશે. માટે ઈશ્વરનું નામ લઈએ, પરમાત્માના નામ સાથે આપણી પવિત્રતા થાય. તમે જોજો, કોઈ પણ સત્કર્મનો પ્રારંભ કરશો ને ત્યારે સૌથી પહેલા ભગવાનનું નામ સંકીર્તન થતું હશે. કોઈ પણ સત્કર્મનો વિશ્રામ થાય ત્યારે ભગવાનનું નામ સંકીર્તન થાય. અને કળયુગમાં તો કેવળ એક પરમાત્માનું નામ જ એવું છે કે જે તમને મુક્તિ અપાવે, જે તમને પવિત્ર બનાવે. તો એવા એવા ભગવાનના નામ સાથે જે ભગવાનનું નામ સતત લે છે. પ્રશ્ન મારે તમને અહીંયા લઈ જવો છે કે નારદજી સતત ભગવાનનું નામ લે અને એ માણસ કથા સાંભળે તો મહિમા કોનો? નામનો મહિમા કે કથાનો મહિમા? પ્રશ્ન એ પણ છે. ભગવાન કરતા ભગવાનનું નામ મોટું છે. શ્રીમદ ભાગવતમાં જ કથા છે. આપણે બધાને દુઃખ પડે તો આપણે કોને યાદ કરીએ? ભગવાનને. પણ જ્યારે માસી પૂતના ભગવાનને લઈને આકાશ માર્ગે ઉડી અને ભગવાને એનો ઉદ્ધાર કર્યો, અને પછી માં યશોદાએ લાલનજીને જ્યારે એ છાતી ઉપરથી લઈ અને નીકળ્યા, સૌથી પહેલા ગાયોની ગૌશાળામાં ગયા, ત્યાં જઈ ગાયોનું છાણ લગાવ્યું, ગૌમૂત્ર લગાવ્યું, ભગવાનને પવિત્ર બનાવ્યા અને પછી અબીલ વડે ભગવાનના મસ્તકથી લઈ અને પગના તળિયા સુધીના અંગોને અબીલ લગાવતા જાય અને ભગવાનનું નામ લેતા જાય કે ભગવાન ઋષિકેશ તારી ઇન્દ્રિયોની રક્ષા કરે, ભગવાન તારા મનની રક્ષા કરે, ભગવાન તારી બુદ્ધિની રક્ષા કરે, પરમાત્મા તારી ઇન્દ્રિયોની રક્ષા કરે. તું જમતો હોય ત્યારે ભગવાન તારું રક્ષણ કરે, તું સૂતો હોય ત્યારે ભગવાન તારું રક્ષણ કરે, તું રમતો હોય ત્યારે ભગવાન તારું રક્ષણ કરે. ભગવાનનું નામ આપણે દુઃખમાં આવે ત્યારે ભગવાનને યાદ કરીએ છીએ અને ભગવાન જ્યારે મુશ્કેલીમાં હોય ત્યારે ભગવાનનું નામ લેવામાં આવે છે. તો મોટું કોણ થયું? ભગવાનનું નામ મોટું છે. રામચરિત માનસની કથા તમે બધા જાણો છો કે જ્યારે વાનરો સેતુબંધ બાંધતા હતા, દરિયાના બે કિનારાઓને જોડી રહ્યા હતા, ત્યારે ભગવાને જોયું કે બધા લોકો પથ્થર નાખે જળમાં અને પથ્થર તરે છે. આ બધા પથ્થર નાખે ને એના પથ્થરો તરે છે.
લાવ હું પ્રયત્ન કરું. બધા લોકો શાંત પડે પોતપોતાના ઉતારામાં ગયા. ભગવાન પોતે દરિયા કિનારે પહોંચી ગયા. એક પથ્થર ઉપાડીને નાખ્યો, ડૂબી ગયો. બીજો પથ્થર ઉપાડીને નાખ્યો, ડૂબી ગયો. ભગવાન વિચાર કરે કે આ લોકો પથ્થર નાખે તો તરે છે અને હું નાખું તો ડૂબી જાય છે. ભગવાને ફરી પાછા બે ચાર પથ્થર નાખ્યા, ફરી પાછા બે ચાર પથ્થર ડૂબી ગયા. પાછળ બેઠા બેઠા હનુમાનજી હસ્યા. સાંભળ્યું કાંઈક તો કોઈક હસે છે, જે પાછળ વાળો જોવે છે ત્યાં તો એને હનુમાનજી હતા. ભગવાને પૂછ્યું કે હનુમાન તમે ક્યારે આવ્યા? હનુમાનજી બે હાથ જોડીને કે પ્રભુ તમે પેલો પથ્થર નાખ્યો ને ત્યારે. પછી ભગવાને પૂછ્યું કે મને એ નથી સમજાતું કે તમે લોકો બધા પથ્થર નાખો તો તરે છે, આ હું પથ્થર નાખું તો કેમ ડૂબી જાય છે? ત્યારે હનુમાનજીએ બહુ સુંદર જવાબ આપ્યો કે ભગવાન અમે પથ્થર નાખીએ ને તમારું નામ લખીને પછી નાખીએ છીએ. પથ્થર ઉપર તમારું નામ લખી અને અમે પથ્થર જળમાં નાખીએ છીએ એટલે પથ્થર તરી જાય છે, પણ તમે સ્વયં જે પથ્થરને નાખી દો એ ક્યાંથી તરે? પછી તમે જ તરછોડી દો એ ક્યાંથી તરે? આ સંસારમાં નામથી માણસ તરી જાય છે. કેટલી કથાઓ આપણા ગ્રંથોમાં બતાવી છે કે જેણે નામનો સહારો લઈ અને ભવસાગરને તરી ગયા હોય.